અમદાવાદ કેનાલમાં ધક્કો મારી મોતને ઘાટ ઉતાર્યા. અમદાવાદના નિકોલ વિસ્તારમાં મિત્રોએ ભેગા મળી પૈસાની લાલચમાં યુવકને દારૂમાં નશાની ગોળી પીવડાવીને કેનાલમાં ધક્કો મારી મોતને ઘાટ ઉતાર્યો. પરિવારજનોએ તેની શોધખોળ હાથ ધરી હતી. જયેશનો કોઈ અત્તોપત્તો ન મળતા પરિવારજનો પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. જયેશના ગુમ થયાની અરજી આપી હતી. હકીકતના આધારે ક્રાઇમ બ્રાન્ચે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. તપાસમાં બે યુવકો સચિન ઉર્ફે કાનો વસંતભાઈ પંચાલ અને વિવેક જીતેન્દ્રભાઈ ખત્રીની સંડોવણી હોવાનું સામે આવ્યું હતું. જયેશને પાર્ટીમાં બોલાવી નશીલી પદાર્થમાં દવા ભેળવી તેને બેભાન કરી કેનાલમાં ધક્કો મારી દીધો હતો. વધુમાં તેઓ જયેશના એકાઉન્ટમાં પાસવર્ડ અને તમામ માહિતી જાણતા હોવાની પણ ખાતામાં પડેલ 18 લાખ રૂપિયા ઉપાડવાની ફિરાકમાં હતા. 5500 રૂપિયા ટ્રાન્સફર પણ કર્યા હતા અને ખાતું ફ્રીઝ થતાં કોઈ રકમ ઉપાડી ન શક્યા હતા. ક્રાઇમ બ્રાન્ચે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Story report by Vikramsinh Zala, Naroda.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.